Praise the Lord, hallelujah. સવારની સલામ. Good morning. પ્રભુનો આભાર. હાલેલુયા. બહુ જ સુંદર ભેટ આપણા ઈશ્વરે આપણને આપી છે, નહીં? અને ખરેખર જે આપણને આ ભેટ મળી છે આ દિવસના રૂપમાં, સર્વ લોકો પાસે નથી. જગતમાં ઘણી બધી રીતિ અને રિવાજો હોય છે, નહીં? કોઈક આપણા માટે સારું કરે તો બદલામાં આપણે તેમને thank you કહીએ, આભાર માનીએ, ભોજન કરવા લઈ જઈએ, ઘરે આમંત્રણ આપીએ અથવા ગિફ્ટ આપીએ. અત્યારે તો એવો પણ રિવાજ છે કે બદલામાં બીજી પણ રિટર્ન ગિફ્ટ પણ આપતા હોય છે. હું વિચારતો હતો, આપણે આપણા પ્રભુને શું આપી શકીએ? તેમણે આપણને તેમના રૂપમાં બનાવ્યા. તેમની કૃપાના લીધે આપણે આજનો સવાર જોઈ શક્યા, આજનો દિવસ જોઈ શક્યા, આજની સવાર જોઈ શક્યા. અને આપણે જે કંઈ છે અને જે બધું આપણી પાસે છે, એ બધું તેમનું આપેલું છે અને તેમની કૃપા દ્વારા છે. સુંદર ગીત છે, નહીં? જે કંઈ છે મારું એ તારું દીધેલું, અર્પણ કરું છું તને. ભજન સંગ્રહમાં પણ એવું જ ગીત છે, મુજે મને એવું કે હું જ કમાયો, પણ જે કંઈ તમારી અને મારી પાસે છે એ આપણા ઈશ્વર દ્વારા, આપણા પ્રભુ દ્વારા તમને અને મને મળ્યું છે. Hallelujah, praise the lord. ખરેખર વાલા મિત્રો, જો તમે હોસ્પિટલોમાં અને ઘણા બધા એવા જગ્યાઓ પર તમે જોશો, ઘણા લોકો દુઃખી છે, હતાશ છે. કોઈ જગ્યા પર લડાઈ ઝઘડો થયો છે, કોઈ જગ્યા પર પોલીસ કેસ એકબીજા પર કરવામાં આવે છે, બે ભાઈઓ, બે બહેનો. હવે તો વધારે નવું સાંભળવા મળી રહ્યું છે, દીકરો પિતા પર અને પિતા દીકરા પર કેસ કરે છે, દીકરી માતા પર, દીકરી પિતા પર કેસ કરે છે. એટલી હદે જગતની અંદર બધી બાબતો બની રહી છે. એમાં પ્રભુએ તમને અને મને કેટલી સરસ રીતે પ્રભુએ આપણને રાખ્યા છે. એક સુંદર ઘર આપ્યું છે, પરિવાર આપ્યો છે, બાળકો આપ્યા છે, વડીલો આપ્યા છે, માતા પિતા આપ્યા છે. એક સરસ કોટ, હું કદી સુવાચારમાં નહીં માનતો, ખરેખર તમને કહું છું, કેમ કે પ્રભુના વચનોથી વધારે કશું નથી. એક ભાઈને બહુ પ્રેમથી લખી દીધું હતું કે કૃપા કરી મને સુવિચારો મોકલશો નહીં. પણ ફેસબુક પર કોઈકે લખ્યું હતું કે જે ઘરોમાં વડીલો ના હોય ત્યાં આગળ બધા ઝઘડા કોર્ટ સુધી જાય છે અને જે ઘરમાં વડીલો હોય એ ઘરની અંદર ડ્રોઈંગ રૂમમાં પૂરા થઈ જાય છે. આપણે તેમના માટે પણ આભાર માનીએ. જો કદાચ આપણે સાજા, ભલા, તંદુરસ્ત છે, આજે આભાર નથી માનતા, પણ કાલે જ્યારે આપણી પરિસ્થિતિ બદલાય છે, આપણું શરીર લથડે છે, દવાખાનાના ચક્કરો શરૂ થાય છે, ગોળીઓના ચક્કરો શરૂ થાય છે, ઇન્જેક્શનો બોટલો પર જીવવું પડે છે, ત્યારે યાદ આવે છે તંદુરસ્તી કે પ્રભુ, તમે મને કેટલી સરસ તંદુરસ્તી આપી હતી અને મેં એક દિવસ માટે પણ તમારો આભાર માન્યો નથી. ખરેખર મિત્રો, એક દિવસ માટે પણ જો આભાર ના માન્યો હોય અને જ્યારે આવા દિવસો આવે, જ્યારે કુટુંબ આપ્યું હોય ત્યારે આપણે પ્રભુનો આભાર ના માન્યો હોય, સવારે આંખ ખોલો, જમીન પર પગ મૂકો, તમને કોઈ પૂછનાર ના હોય, તમને કોઈ કેમ છો કહેનાર ના હોય, તમને કોઈ ચા બનાવીને આપનાર ના હોય, તમારા માટે કોઈ નાસ્તો કરીને આપનાર ના હોય, તમારે પોતાનો ખોરાક જાતે બનાવવાનો હોય, ત્યારે યાદ આવે કે પ્રભુના આશીર્વાદો પહેલા મારા પર કેટલા બધા હતા, કદી મેં ગણ્યા નથી. બહુ સમય પહેલા એક હોટલમાં કામ કરતો હતો અને મારી રાતની સાંજની બીજી શિફ્ટમાં ડ્યુટી હોય. મારી પાસે વાહન નહોતું, એક સ્કૂટર બહુ જૂનું હતું અને ક્યારેક સમય પર બસ આવે ના આવે, કોઈ મળે, લિફ્ટ મળે ના મળે, સાધન મળે ના મળે, એવા વિસ્તારમાં હું રહેતો હતો. અને જ્યારે હું આ વિસ્તારમાં અત્યારે રહું છું ત્યારે પહેલાં તો બહુ બિહામણો આ વિસ્તાર હતો, કોઈ જલ્દી આવે નહીં રાત્રે આ તરફ. ત્યારબાદ મારા પપ્પાએ મારી મૂંઝવણ તકલીફ અનુભવી અને તેમણે લોન પર મને બજાજ સ્પિરિટ લઈ આપ્યું હતું અને જોઈને મારી આંખો છલકાઈ ગઈ હતી કે પ્રભુ, તમે સાધન આપ્યું, તમારો પુષ્કળ આભાર. હાલેલુયા.
પ્રભુએ જે આશીર્વાદો આપ્યા છે એને સંભાળીએ, એનું મહત્વ ગણીએ, કેમ કે જ્યારે એ નથી હોતા ને ત્યારે ખરેખર સ્વર્ગમાં જતા પહેલા અથવા પ્રભુની આગળ ન્યાય શાસન આગળ ઊભા રહેતા પહેલા અહીંયા જ રડવું અને દાંત પીસવું થાય છે. ઘણીવાર માણસો પણ નથી સાંભળતા. તમે કોને કહો? તમને એવું લાગે કોઈ મનુષ્ય અમારી સાથે હોય તો કેટલું સારું. જ્યારે તમને કોઈ સાથ આપી રહ્યું છે ત્યારે પણ તમે તેનો આભાર માનીએ, ગુસ્સો, નફરત છોડી દઈએ. હાલેલુયા, પ્રેઝ the lord. આવી એક નાની પ્રાર્થના સાથે આજના દિવસમાં આપણે આગળ વધીએ. વહાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રિય પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ, તમને વિનંતી કરીએ છીએ. આજના દિવસમાં તમે અમારી સાથે રહેજો, અમારી સંભાળ લેજો, અમારી કાળજી લેજો પ્રભુ. અને પ્રભુ, આખી દુનિયામાં, આખા વિશ્વમાં, અમારા દેશમાં, અમારા રાજ્યમાં, અમારા તાલુકામાં, અમારા જિલ્લામાં, અમારા શહેરમાં, અમારા ગામમાં, અમારા વિસ્તારમાં પ્રભુ, જે કોઈ પ્રભુ આજે એવું એકલું અઠેલું પડી ગયું હોય પ્રભુ, તમે તેમની કાળજી લેજો, તમે તેમની સંભાળ લેજો. તમારી મોટી દયા અને કૃપા અને કરુણા પ્રભુ, તમે તેઓના પર રાખજો. જે કોઈ વિશ્વાસ કરે પ્રભુ, તમે કોઈ એક વ્યક્તિને માટે નહીં, તમે બધા માટે પ્રભુ, જે કોઈ વિશ્વાસ કરે તેમના માટે તમારું પવિત્ર લોહી વધસ્તંભ પર વહેવડાયું છે.
અને જેઓ વિશ્વાસ કરે તેમના દુઃખ દર્દ તમે દૂર કરો. જો તેઓ એકલા છે પ્રભુ, તો તમે પ્રભુ તમે તમારી પવિત્ર હાજરી તેમની સાથે રાખો. તેમના ખભા પર તમારો હાથ રાખીને કહો, બીસ નહીં મારા દીકરા, બીસ નહીં મારી દીકરી, હું તારી સાથે છું. હું તને મૂકી દઈશ નહીં અને હું તને તજીશ નહીં. પ્રકટીકરણમાં અમે વાંચીએ છીએ પ્રભુ, તું ક્યાં વસે છે એ હું જાણું છું. મારી મદદ કરો પ્રભુ. જે તે પ્રમાણે તમારા બાળકો જુદી જુદી દુઃખદાયક પરિસ્થિતિઓમાંથી પસાર થઈ રહ્યા છે પ્રભુ, ત્યારે પ્રભુ અમે તમને પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, તમે તેમને મદદ કરજો. દરેક ઉદાસ લોકોને તમે હસાવજો, તમારો પ્રેમ, આનંદ, શાંતિ આપજો. નાના બાળકોથી લઈને જુવાનોથી લઈ અને વૃદ્ધો, વડીલો, વિધુરો, વિધવા બહેનોની સાથે રહેજો પ્રભુ. તમે જે લોકો પ્રભુ તમારા બાળકોનું ધ્યાન રાખી રહ્યા છે એ લોકોને પણ તમે પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરજો પ્રભુ. દરેકને રોજનો ખોરાક આપજો, ખોરાક મળે એની વ્યવસ્થા કરજો પ્રભુ. તમારી હૂંફ અને તમારો પ્રેમ, તમારો આનંદ, તમારી શાંતિ તેમના ઘરમાં હંમેશા સદા સર્વદા બનેલા રહે પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં પ્રભુ, દરેક શૈતાની બાબતોની હાર થાય પ્રભુ, નકારાત્મક બાબતોની હાર થાય પ્રભુ, તમારો વિજય થાય પ્રભુ, તમારો વિજય થાય પ્રભુ, તમને મહિમા મળે એવી રીતના તમારા બાળકો જીવન જીવે અને સર્વ આદર, યશ, માન અને મહિમા તમને મળે એવું થવા દેજો. જે તમારા બાળકો છે તેમના નોકરી, ધંધા, રોજગારને તમે આશીર્વાદિત કરજો. તેમના હૃદયની સર્વ પ્રકારની ઈચ્છાઓને તમે પૂરી પાડજો પ્રભુ. આવકના સાધનોને તમે આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. નોકરી, ધંધા, રોજગારને આશીર્વાદિત કરજો. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, વિદેશ સેવાનો આશીર્વાદ આપજો પ્રભુ. ખોટા કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો તેમજ પ્રભુ લડાઈ ઝઘડા, જમીનના, મકાનના, કૌટુંબિક લડાઈ ઝઘડા, પતિ પત્નીના લડાઈ ઝઘડા, બધું જ પ્રભુ તમે દૂર કરજો, શાંત કરજો. મમ્મી પપ્પા પ્રભુ સાથે રહે, જેથી કરીને પ્રભુ પિતા બાળકોને તેમના મમ્મા અને પપ્પા સાથે પ્રભુ તેમને પ્રાપ્ત થાય, તેમના જીવનમાં કોઈ બાળક અનાથ ના બને પ્રભુ, એવી અમે અરજ કરીએ છીએ પ્રભુ. મકાન વેચાય, પ્લોટ વેચાય, પ્લોટ ખરીદી શકે, મકાન વેચી શકે, નાણાંનો આશીર્વાદ મળે પ્રભુ પિતા, લોનનો આશીર્વાદ મળે એવું તમે થવા દેજો. વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગો અને પ્રભુ પિતા તમે એવા દરેક લોકોની સાથે રહેજો જેઓ અત્યારે પ્રભુ જેમને તમારી સહાયની જરૂર છે. અમારી પણ સર્વ જરૂરિયાતો આકાશના ઈશ્વર પૂરી કરે. જેમ નહેમ્યાએ પ્રાર્થના કરી સાંભળી, એમ પ્રભુ અમારી મિનિસ્ટ્રી માટે પણ તમે સાંભળજો. આગળના સમયમાં મારી સાથે રહો, પાપોની ક્ષમા કરો અને ફરીવાર સાંજે તમારું નામ લેતી રહેવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.